હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. તો આજે મારે એક નવીન આઈટમ બનાવવાની છે, એનું નામ છે Papad Vada. તો અમે કોઈ દી બનાવ્યા પણ નથી અને કોઈ દી ખાધા પણ નથી. તો આજે હું પહેલી વખત બનાવું છું Papad Vada. તો એમાં એવું છે કે જઈ એક દિવસ ઇન્સ્ટામાં રીલ જોતા હતા ને, તો એને આડી આવી ગઈ રીલ. તો મને કેટલાક દિવસના કહેતા હતા કે તું બનાય એમ. તો આજે મને વેત મળી ગયો અને આજે હું બનાવું છું Papad Vada પહેલી વખત. તો એમાં દાળ વતન હોય તો મેં છે ને દાળ તો મેં વહેલી મેકી દીધી હતી. આપણે ઓલી ઓલી જે ભાતમાં આવે ને એ જ દાળ હોય આની હારે. તો જો મારી દાળ પણ બની ગઈ છે, રેડી છે દાળ. તો હવે દાળ તો રેડી છે, તો હવે આપણે ખાલી પાપડ વડાનો મસાલો બનાવવાનો છે. તો હાલો આપણે પેલા ફટાફટ મસાલો બનાવી નાખીએ પાપડ વડાનો. તો જો Papad Vada બનાવવા માટે તો મેઇન બટેટા જોઈએ, પછી ટમેટા અને મરચા. આજે મારે મોડું થઈ ગયું હતું એટલે મેં છે ને વેલા સુધારીને નાખી દીધા હતા. પછી એમાં નાખવાનો હોય લીમડો, પછી હિંગુ નાખવાનો, ડુંગળી ને એવું બધું ઉપરથી નાખવાનું, સવાણું ને એવું. અને મેઇન તો આ વસ્તુ છે, એનાથી એનો સ્વાદ સારો આવે, મસ્ત સ્વાદ આવે, ફૂટી ફૂટી થઈને. અને બાકી હજુ આપણે જે હળદર ને એવું બધું નાખવાનું હોય એ જ હોય, ખાલી નાખવાનું બધું હિંગ, હળદર, જીરું અને મીઠું ને એવું બધું નાખી દેવાનું હોય. તો જો મેં તેલ વતન મેકી દીધું છે. હાલો ફટાફટ હવે પેલા મસાલાને વઘારી નાખું. હવે એમાં આપણે પેલા નાખીશું રાઈ. વઘારવા માટે રાઈ નાખવાની પેલા. એ ફૂટી જાય એટલે નાખી દેવાનો લીમડો, એનાથી સ્વાદ મસ્ત આવે લીમડાથી. તો જો હવે એમાં નાખવાનો છે લીમડો. હવે નાખી દઉં હળદર અને હિંગ. પછી નાખી દેવાનો બટેટાનો મસાલો. નહીં, હજી આ બાકી છે મેઇન વસ્તુ, તારે ભૂલી જાય. એમાં મેં ટમેટા અને મરચાં પણ નાખી દીધા છે. હમણાં ભૂલી હમણાં બટેટા નાખી દઈશ મસાલામાં. હવે એમાં નાખીશું લીંબુ. આ મારા સંતરા છે. હવે નાખીશું મીઠું અને પછી નાખીશું ગરમ મસાલો. હવે છે ને એને થોડીક વાર એને છે ને હવે એને ચડવા દેવું થોડીક વાર, અને પછી નાખી દેવાના બટેટા અંદર. તો જો મારા કબાબ પણ તૈયાર છે.
હાલો, હવે એમાં નાખવાના છે બટેટા. પછી એને છે ને હલકું મિક્સ કરી દેવાનું બટેટા નાખી. તો ફાઇનલી જો બટેટાનો મસાલો પણ તૈયાર છે. હાલો, હવે હેઠે ઉતાર લેવી. પછી એમાં નાખવાની તૂટી ફૂટી, એમ મેન આઈટમ છે. આનાથી એનો સ્વાદ મસ્ત આ તૂટી ફૂટી છે. તો છે ને તૂટી ફૂટી બહુ જ ભાવે. આ ભાઈ જયારે ઘરે આવ્યા ને સારું ને આમાંથી ખાઉં છું. મારી ફેવરેટ છે તૂટી ફૂટી. હવે તૂટી ફૂટીને મિક્સ કરી નાખું. તો ફાઇનલી બટાટાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આવવાની છે મેન આઈટમ, અડદના પાપડ. તો જો ફાઇનલી અડદના પાપડ વતનનો ખોલી નાખ્યા છે. હવે છે ને આની અંદર ભરવાનો છે મસાલો. અહીંયા ઉપર એ આમાં ભરીને મસાલો, પછી છે ને આને હેકી નાખવાના અડદના પાપડને. હાલો, આપણે પેલા ફટાફટ મસાલો ભરી લઈએ. તો જો હવે આપણે નાખીશું મસાલો બટેટાનો. પછી ને આખા મહિના આવી રીતે આમાં કરી દેવાનું, મસાલો નાખી દેવાનો, મિક્સ કરી આખામાં ઠગાડી દેવાનો મસાલો. તો જો મસાલો પણ ભરાઈ ગયો છે. હવે એને ઉપર નાખવાનો છે અડદનો બીજો પાપડ આવી રીતે. હવે જો આવડો એક પાપડ ભરાયું. હવે આવી રીતે છે ને આવડા બધા પાપડને પેલા ફટાફટ ભરી લઉં.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં જ છો ને? તો જો આજ પહેલી વખત ધ્રુવી બનાવે છે Papad Vada. બધું રેડી છે કે?
હમ રેડી. હવે થોડુંક ખાય આમાં મસાલો ભરું છું પાપડ.
ક્યાં પૂગ્યો?
બસ આ છેલ્લું છે, પછી આને હેકવાના, પછી પૂરું તૈયાર બધું.
ખાલી પાપડમાં મસાલો ભરીને હેકી.
હમ હેકી નાખવાના, પછી તૈયાર.
હમ.
મસાલો રેડી ભરાઈ જાય એટલે હેકી નાખવાના.
તો અમે તો કોઈ દિવસ ખાધા નથી, બનાવ્યા નથી. આ પહેલી વખત બનાવી કા?
હમ
હવે જીવા થાય એવા જોઈ પહેલી વખત ખાઈ.
અમને અરખ હતો ને, ઇન્સ્ટામાં જોયું હતું.
હા, મેં રીલ જોઈ ને તો એમાં તો મસ્ત દેખાતા હતા.
ફોનમાં બધું સારું જ દેખાય.
પછી ખાવામાં એમ કહે છે કે નથી સારું તો શું કરવું?
જોયું જાય પછી નહીં બનાવી તો પાસે ઘેર.
હમ, એ વાત સાચી.
તો મસાલો પણ એ દેખાય ઉપર ડૂટી ફૂટી નો.
એ તો મેઇન છે ડૂટી ફૂટી તો.
ચાલો ફટાફટ આ શું કહેવાય પાપડ ભરી લઈ.
હેલ્પ કરાવો હાલો.
હા, પાછા મળી પાછા ફેંકી થઈ ફેંકવાના કે તરવાના?
હમ, હેકવાના
ફેંકવાના, હા, ફેંકી થઈ મળી પાછા.
હવે કેટલું બાકી છે?
બસ જો હવે આ છેલ્લો છે, પછી હેકવાના થાક ખાલી બાકી. મમ્મી મારે એક તો ભૂલાઈ ગયું, મને ડુંગળી સુધારી દેવાની એ તો હું ભૂલી ગઈ સુધારતા.
પણ મારાથી તો ખવાય નહીં, પણ તો ડુંગળી સુધાર દો હાલ.
કેમ?
મારે અડી નાખડી છે.
હા, કાંઈ તો મને ભૂલાઈ ગયું, મમ્મીને અડદની આખડી છે એમ.
તો હાલ સુધાર દો હવે.
મમ્મી સુધારી દેવ ડુંગળી મને થોડી થોડી.
મારે ખાવું તો ને.
હા, તો હવે અત્યારે અમે શું ખાશો તો?
દાળ ભાત.
દાળ ભાત છે કઈ તો યાદ નથી. તો સારું. હાલો હવે જો મારે ભરાઈ પણ ગયા બધા પાપડ, હવે એને હેકવાના છે બાકી. હાલો ફટાફટ આપણે હેકી નાખી. થોડાક અડધા રાખ્યા છે ને થોડાક આખા રાખ્યા છે. આ અડધા છે અને થોડાક આખા રાખ્યા છે. હાલો આપણે ફટાફટ હેકી નાખીએ પાપડ પણ. તો જો હું તો આજે પહેલી વખત બનાવું છું, હવે જે થાય ભગવાન જોઈજો હવે હું થાય. હેકાઈ જાજો હરખા. ઓલી સાઈડ હેકાઈ ગયું, આ સાઈડ થોડું કાચું લઈ ગયું, પાછું ફેરવી નાખ. એ બાજુ ઓલી સાઈડ કાચું છે, હેકાઈ જાય તો ધીમે ધીમે. આમ છે ને આપણે બનાવવા તો હેલા છે, પણ હજી હું પહેલી વખત બનાવું છું ને એટલે છે ને બહુ ઓલું થાય, પછી તો આવડી જાય. એક તો થઈ ગયું એવું થયું હવે ભગવાન.
હા.
હું બીજો નાખું છું. ભગવાન લાજ રાખજે, આ તો હાફ ભાંગી ગયેલો પાપડ જ એવો હતો, આ હાફ ભાંગી ગયેલો. આમાં મસાલો અમુક નો વધી ગયો છે વધારે. થઈ જા હરખા થઈ જા. હેકવામાં બહુ અભાવ ઢીલ પડી જાય હેકવામાં તો.
આમાં મસાલો એટલો ભરેલો છે ને, અડધો મસાલો ઢોળાઈ ગયો. સમજો, અમે અડધા કર્યા હતા ને એમાં છે ને હેકવાની મજા નથી આવતી. હવે આખામાં જોઈએ, આખામાં શું થાય છે, હેકવાની મજા આવે કે નથી આવતી આખામાં. અડધામાં છે ને હરખા હેકાતા નથી, એટલે જોઈએ આખામાં શું થાય. હવે ફાઇનલી જો હું હેકાઈ ગયા, હવે છેલ્લો એક જ બાકી છે. તો આની કરતા ઓલા અડધા કરતા તો આખા હેકવાની મજા આવે. અડધામાં તો છે ને હરખા એટલે હેકવાની મજા નથી આવતી, આખામાં હેકવાની મજા આવે છે. લે, આખામાં છે ને આમ હેકવાની મજા આવે, ફટાફટ આમ હેકાય તો જાય ને, હેકાતા નતા. હવે જો છેલ્લું છે, હવે આ પછી હેકાઈ જાય ને પછી ખાવા બેસી જાય, બધાને ભૂખ લાગી ગઈ હવે. તો જો ફાઇનલી હેકાઈ ગયા. તો જો આખા હતા ને રે મસ્ત થયા ને અડધા હતા ને જો એમાં ખાય છે ને એ મજા ન આવી બરોબર, આખામાં મજા આવી મસ્ત ને આખા. હાલો હવે ફટાફટ અમે જો હવે અમે બધા જમી લઈ, અંદર મોઢામાં પાણી આવે. હાલો ફટાફટ જમી લઈ હવે. હાલો હવે અમે છે ને જમવા બધા બેસી ગયા છે.
તો ફાઇનલી Papad Vada બની ગઈ.
બની ગયા હો.
ધ્રુવી પહેલી વખત બનાવી.
પહેલી વાર બનાવ્યો, જોઈએ કેવા થયા એ.
હવે જોઈ. હવે એમાં હું બનાવી તો લીધા પણ કોઈને હવે ખાતા નહીં આવે.
તો પેલા હું હમણાં ખાઉં. જો આવી રીતે હોય. જો હું પેલા એક કરું, પેલા આને ઝીણા ઝીણા ટુકડા કરી નાખવાના આવી રીતે.
હા,
પછી છે ને એમાં નાખવાની દાળ, પછી એમાં નાખવાનું ચવાણ, પછી એમાં નાખવાની છે ડુંગળી. તો હવે એને હલાવી નાખવાનું, પછી હલાવી ખાવા માંડવાનું,
તો જો આવી રીતે મિક્સ કરવાના, ડુંગળી ચવાણું નાખી દાળ પછી ખાવાના.
પછી ખાવાનું બધું મિક્સ કરીને આવી રીતે.
ત્યાં તો હવે ટેસ્ટ કઈ
મજા આવે,
સાચી ત્યાં મને થોડા
સાચી મજા આવે,
નહીં આવતું હોય તે મજા આવે.
સાચી મજા આવે. એને મારે ખવડાવવું પડે.
વાંધો નથી, મસ્ત.
સારા લાગે,
હા ને, મસ્ત જ બનાવે.
મસ્ત સ્વાદ એવું.
હવે થકાઈ ગયું દિનેશ દિનેશભાઈ
હાલો હવે આપણે ભાઈને આપી, એટલે આમ જ આપવું, આમાંથી નથી એને ચાખવા દઈ દો પેલા ભાઈને કેવું લાગે.
એને બનાવી.
તમે પ્રમાણે બનાવે
હા, બધી પ્રમાણે ભાઈ બનાવી છે. આમાંથી તમે ચાખો તો
તો સારું થઈ ગયું. મસ્ત લાગ્યું.
મમ્મીને ખવાય.
એમાં થોડીક સારું
કાંઈ નહીં.
હાલે ને.
ભાત નહીં ખાવું પડે.
જો દિનેશ ને આયલું, વાંધો નથી, સારા બને.
હવે ભાઈને હવે ભાત નહીં ખાવો પડે ને મમ્મી.
મારે ભૂખ તો કામ થઈ જાય.
મમ્મી ચમચી માંગી છે.
તો હું તારે બનાવવા ને ખાવા હે ને.
હેલા જ છે. હાલ્યો ખાઈ જો, ખાવા મેળા આવે, બનાવો મેળા. હાલ્યો ચમચી.
પણ કઈ ખોટી ખાવું પડે.
પાણીપુરી ની જેમ આમાં થોડીક આપણે ખોટી તો ખાવું જ પડે ને આમાં.
જો કેવો મસ્ત બન્યો, સ્વાદે મસ્ત આવે. બોલે આપણે ભુજિયાના શું થાય આપણે રગડો, હા રગડા જેવો.
બરાબર, એના જેવું લાગે, આ રગડા જેવું લાગે, મજા આવે ખાવાની. હાલો ફટાફટ ખાવા દો એમ, મોઢામાં પાણી લાગ્યું.
પછી પાપડ પલળી જાય આમ, પાપડ એ પલળી જાય હશે. હાલો ખાઈ લઈ.
હાલો બધા ખાવા માટે Papad Vada. તો હાલો, તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો તો મને કોમેન્ટ કરજો. ચાલો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.